Amreli જિલ્લામાં થોડાક દિવસ પહેલા જે લેટર કાંડનો મામલો સામે આવ્યો હતો, તેમાં આ લેટર કાંડમાં પીડિતા અને આરોપી પાયલ ગોટીને આજે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું હતું. તેને લઈને અનેક પ્રકારની અટકળો વેગવાન બની છે, જેમાં આ કેસમાં પાયલ ગોટીને સાક્ષી બનાવવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. તે વચ્ચે ફરી જૂના મરદા ઉખાડવામાં આવ્યા. એ સવાલો જે પહેલાં પૂછવામાં આવ્યા તે પ્રકારના સવાલો પૂછવામાં આવતા અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાય છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા અમરેલીનો ચકચારી પ્રકરણ, જેમાં ભાજપના બે જૂથ વચ્ચે જે વિખવાદ સામે આવ્યો હતો, એક જૂથ દ્વારા ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ગંભીર આરોપ કરતો પત્ર ફરતો કર્યો હતો, જેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનું પણ નામ સામે આવ્યું હતું. તેમનું જાહેરમાં પોલીસે સરઘસ કાઢ્યો તે પ્રકારના આરોપ પણ લાગ્યા હતા. ત્યારબાદ પાયલ ગોટીએ પોલીસ ઉપર પણ ગંભીર આરોપ લગાવવાની શરૂઆત કરી હતી. આ સમગ્ર મામલો છે તે હાઈકોર્ટમાં પણ પહોંચ્યો છે. આ ઘટનાક્રમને પાંચ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે અને હવે એવી અટકળો માધ્યમોમાં વહેતી થઈ છે. વિપક્ષ દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે આ કેસમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને હવે પોલીસ સાક્ષી બનાવવા જઈ રહી છે. ત્યારે તમામ બાબતો વચ્ચે WhatsApp ઉપર પાયલ ગોટીને એક પત્ર આવે છે, જે પત્રમાં amreli સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું હતું અને આ સમન્સમાં પાયલ ગોટીને સાયબર ક્રાઇમની કચેરી હાજર રહેવા માટે કહેવામાં આવ્યું હતું અને બાર વાગે પાયલ ગોટી પોતાના માતા પિતા સાથે ત્યાં પહોંચ્યા પણ હતા. આ દરમિયાન તેમના ફરી નિવેદન નોંધવાની શરૂઆત કરવામાં આવી, જૂના મરદા ઉખાડવામાં આવ્યા. જે પાયલ જે નકલી લેટર કાંડની બાબત સામે આવી છે, લેટર કોણે લખ્યો હતો, શું કામ લખ્યો હતો, તમે જ લખ્યો હતો, તે પ્રકારની તમામ પ્રશ્નો છે તે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ લેટર કાંડ મામલાના સંદર્ભમાં પાયલ ગોટી જ્યારે સાયબર ક્રાઇમથી બહાર આવ્યા, તેમણે પત્રકારો સાથે શું વાતચીત કરી છે, તેમની સાથે પોલીસે શું સવાલો કર્યા છે, તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બેન, તમને સમન્સ પાઠવ્યું હતું, તમે સાયબર પોલીસ સ્ટેશને આજે આવ્યા છો, શું નિવેદન આપ્યું, શું અધિકારી જોડે વાત થઈ, વાત કરો ને.
અ, મને પંદર તારીખે ચાર વાગે વોટ્સઅપથી એક નોટિસ આવેલી હતી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી કે સોળ તારીખે બાર વાગે તમારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને નિવેદન દેવા માટે હાજર રહેવાનું. એના ભાગ સ્વરૂપે અમે લોકો પોણા બારના અહીંયા હાજર રહેતા. સાહેબ સાડા બાર પછી આવ્યા અને સાહેબને મળ્યા. સાહેબના નિવેદનમાં જે હતું પહેલાંનું એનું જ છે, એમાં કાંઈ ફેરફાર નથી.
શું નિવેદન પૂછ્યું, શું તમને?
લેટર પેડનું એનું જ, તમે ટાઈપ કર્યો તો, કોના કહેવાથી કર્યો તો, પોસ્ટ કરી તમે,
ફરી પછી એમને પૂછ્યું અને નિવેદન નોંધીને બાદ
એનું જ છે. નિવેદન નોંધ્યા બાદ મારી સાઇન લીધી નથી અને સાહેબે એવું કીધું કે એ તમારે લેટર જોતો હોય, મેં જે લેખ- લ- તમે નિવેદન લખાવ્યું છે એ, તો એ તમને કોર્ટમાંથી મળી જાય.
બીજું કઈ કહેવા માંગો છો?
ના, બીજું કાંઈ.
આપણે સાંભળ્યા હતા હાલ અમરેલી લેટર કાંડના આરોપી અને પીડિતા પાયલ ગોટી, તેમણે ન્યાયની માંગ કરી છે. તેમણે પોલીસ સાથે જે વર્તન કર્યું છે તે મામલાના સંદર્ભમાં હાઈકોર્ટમાં પણ તેમણે એક પિટિશન દાખલ કરી હતી અને આગામી દિવસોમાં તેની સુનાવણી થવાની છે. તે પહેલાં જ હવે સાક્ષી બનાવવાની જે વાતો ચર્ચાઈ રહી છે સોશિયલ મીડિયા પર, તેના કારણે પણ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.